હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજે આપણે બનાવશું સૂકી તુવેરની ખીચડી. તો ચાલો એની રેસીપી. અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આ તમે જોઈ શકો છો, અમે લોકો બનાવી રહ્યા છીએ પંદર છોકરાઓ માટે. તો હવે આપણે થોડાક આખા મસાલા નાખશું. તજ, લવિંગ, બાદિયા, રાઈ, જીરું, તમાલપત્ર એ નાખશું. હવે આપણે એમાં નાખશું કોથમીરના પાન. હવે આપણે એમાં નાખશું હિંગ, થોડા કેટલા લીલા મરચાં. હવે આપણે વેજીટેબલમાં છે પાલક, ગાજર, બટેકા અને રીંગણ, બધા શાકનો વઘાર કરી લઈશું. તો અહીંયા હવે આપણે વેજીટેબલનો વઘાર થઈ ગયો છે. પાલક છે, રીંગણ છે, બટેકા છે, ગાજર નાખેલા છે આપણે. તમે આમાં લીલા વટાણા પણ નાખી શકો, અમારી પાસે અવેલેબલ નથી એટલે આપણે નથી નાખેલા આમાં. હવે આપણે મસાલા કરશું. મસાલામાં પહેલાં લાલ મરચું નાખશું. તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું નાખવાનું તમારે. અમારા ઘરમાં થોડું તીખું ખવાય છે જનરલી. હવે આપણે એમાં ધાણા જીરું નાખશું, હળદર નાખશું ને સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. તો હવે જે આપણે સૂકી તુવેર બાફીને લઈ લીધી છે એ નાખી દઈશું. આ અમે રાતે જ પલાળી દીધી હતી આ તુવેરને અને સવારે પાંચ સીટી કરી લીધી છે આની. તો સરસ રીતના અંદર મીઠું નાખીને આપણે બાફેલી છે. હવે આમ આ તો તમે જોઈ શકો છો, સરસ રીતના આપણી તુવેર બફાઈ ગઈ છે. હવે આપણે બધું મિક્સ કરશું ને એમાં થોડુંક પાણી નાખશું. હવે આપણે એમાં પાણી નાખશું. હવે અત્યારે હું પાણી નાખી રહી છું. હવે આને ઢાંકીને રાખી દઈશું જ્યાં સુધી પાણી ઉકળે ત્યાં સુધી. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે સરસ મજાનું. તો આપણે હવે એમાં ચોખા ધોઈને નાખી દઈશું. હવે આપણે કસ્તુરી મેથી નાખશું, ગરમ મસાલો ને મીઠું નાખશું. હવે આપણે સરસ મજાનું હલાવી લઈશું અને હવે ઉકળવા માટે ફરીથી આપણે ઢાંકીને રાખી દઈશું. વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું ને કોથમીર આપણે ઉપરથી નાખશું.
તો ફાઇનલી હવે આપણે સૂકી તુવેરના વઘારેલા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આપણે આજે પાંચ કિલો ભાત બનાવ્યા છે, બરોબર? પાંચ કિલો ચોખાના ભાત બનાવેલા છે મેં. ને આ ચટણી છે, જી હા, મરચાંની ચટણી. અને આ ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો જુઓ ફ્રેન્ડ, તમને અમારી રેસીપી ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.